પાલિતાણા પાસે નું રાનપરડા પાલીતાણા અને ભાવનગર ના સીમાડા વેચાતા હતા ની એક જરાક પોતાના સીમાડા નો ડખો હતો અને ભીમો ગરણીયો ભાવનગર નો મહેમાન થોડાક દી બનેલો પણ છોટો મર હોય ભાવનગર ના છેડવો ઝેર નું પારખ્યું નકો છો નાનો હોય પણ નાગ નો ચાળો ન કરાય કોઈ દી છોટો મર હોય પણ નાગ ના છેડવો ઝેર નું પારખું નકો છો

કુર ને લેવા માટે આવ્યો છે જલ્દી આપી ગયું માં મોડું થશે તો કુર નો જીવ રહે એ હિસાબે આમ કરીને આમ જ્યાં કરંડ્યો ઊંચો કર્યો ત્યાં તો ફણીધરની પડખે જયારે બાળ કુંવર ને કુર આવ્યો છ મહિનાના અજીત સિંહ ને તે દિવસે જોધપુર રાણીએ કીધું તું દુર્ગા નાગની ભેગો કુર કે મારી ઈ નાનપણથી નાગના પડખામાં હુએ ને ઈ જ મોટા થઈએ કંઈક નાગના ફુંફાડા બંધ કરી શકે બાકી માય કાંગલાઓનું કામ નઈ માં અત્યારથી દેવ પાડવી પડે અને આહીરો તો ઈ અહીર નાગના સંતાનો છે આપણે મામા ભણેજના સબંધો તૈયાર ના છે તૈયાર ના નથી માહેશ દાડો શેષ ના નો જે બે પખ ઉજળા હા ઈ વખત ના આપણા મામા ભણેજના સંબંધો છે

ઈ પાલેતાણા ના મામા ની લઈ લીધી ફગ લઈ લીધી કે મારી નાખો તો મારી નાખો તો આટલી વાર લાગે પણ તું રાજ નો મામો છો એટલે હું મારતો નથી ઈ પાલિતાણા જઈ અને પાલિતાણા મહારાજ પ્રતાપસિંહજી રાહ જોવે છે કે આવશે ભીમા ને પકડી ભીમા ગરણિયા ને પકડીને આવશે

અને ભાવનગર મહારાજા ભીમો ગરણિયો દાદરાના પગથિયા રાજના માઢ મીડીના ચડે છે અને અઢારસો પાદરનો લાડો સામો ધડ્યો હતો ભીમા ગરણિયાને તેડી લીધો સાબાસ ભીમા સાબાસ ભીમા સાબાસ ભીમા અને હાથપડા ગામ આઈફુદાનમાં આવા મર્દો હતા એની વાતો થાય બાકી પાવૈયા કોઈ દી પીર ન થઈ શકે અને એવો ડાયરો મારી સામે બેઠો છે ત્યારે મેઘાણીનું ગીત યાદ આવે મર બની ધનગાટ કરે મનોર i'm